ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. રાજપૂત કરણી સેનાએ કમલમને ઘેરવાની જાહેરાત કરી હતી. સવારથી જ કોબાથી કમલમ તરફ જતા રસ્તા બંધ કરાયા. કમલમની ચારે તરફ સ્થાનિક પોલીસ, સીઆરપીએફનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ગાંધીનગરના છે કે જ્યાં સવારથી જ કમલમ તરફ જતા રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતેન વિઠલાણી આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેન, જે રીતે રાજ શેખાવતે ચીમકી ઉચ્ચારી હતી કે કમલમને આજે ઘેરશે, રાજ શેખાવતની અટકાયત કરી લેવામાં આવી છે, પરંતુ સવારથી જ કમલમની બહાર પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. હાલમાં ત્યાં કેવી પરિસ્થિતિ?
બિલકુલ, જુઓ વત્સલ, વાત કરીએ તો બપોરે 2 કલાકે ક્ષત્રિય સમાજના લોકો જે છે તે કમલમ પહોંચવાના છે. તેને ધ્યાનમાં રાખીને અત્યારથી જ આ કમલમનો રસ્તો છે તમે જોશો ચારો તરફથી બંધ છે. પણ મેઇન અગર વિઝ્યુઅલ તમને બતાવું તો કેમેરા પર્સનને કહીશ કે પાછળની તરફની તસવીર જે છે તે બતાવે તો કોબાથી કમલમ તરફ જવાના તમામ રસ્તા જે છે તે બ્લોક કરીને ગુજરાત પોલીસ જે છે તે બેઠી છે. તમે જોશો ચારો તરફ તમને બેરિકેડ જોવા મળશે. અગર મેઇન રોડથી કમલમ તરફ આવનારી કોઈ પણ ગાડી હશે તો પહેલાં તેને ચેક કરવામાં આવશે અને ત્યારબાદ જ તેને જે છે તે અંદર પ્રવેશ આપવામાં આવે છે. અગર કોઈ સ્થાનિક હશે તો અગર તે પોતાના રેસિડેન્શિયલ એરિયામાં જવા માગી રહ્યો છે તો I card, Aadhaar card check કરવામાં આવે છે અને ત્યારબાદ જ કોઈને પણ જે છે તે આ રસ્તા પર પ્રવેશ આપવામાં આવે છે. તેના સિવાય અન્ય કોઈને પણ જે છે તે પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો. આ જોશો તો આખા એરિયાને ગુજરાત પોલીસ તરફથી, ક્રાઇમ બ્રાન્ચ તરફથી કોર્ડન ઓફ જે છે તે કરીને રાખી દેવામાં આવ્યો છે. અન્ય કોઈ પણ વ્હીકલ જે છે તે અત્યારે કમલમ તરફ આવી નથી શકતું. હાલાકી જે હિસાબે રાજ શેખાવતે આત્મવિલોપનની ચીમકી પણ આપી છે તેને ધ્યાનમાં રાખીને એવું મનાઈ રહ્યું છે કે બપોરે 2 વાગે જ્યારે અહીંયા તમામ લોકો, જ્યારે ક્ષત્રિય સમાજના લોકો જ્યારે પહોંચવાના શરૂ થશે તો મોટી સંખ્યામાં લોકો જે છે તે પહોંચી શકે છે. તે કમલમ સુધી ના પહોંચી શકે તેને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ તરફથી જે છે તે આ તૈયારીઓ કરવામાં આવી છે. હાલાકી ટીયર સેલ્સ પણ જે છે તે ગુજરાત પોલીસે તૈયાર કરીને રાખ્યા છે કે અગર કોઈ પણ મોટી સંખ્યામાં ભીડ અહીંયા એકત્રિત થાય છે અને એક ઘર્ષણવાળું તસવીરો કે ઘર્ષણવાળા દ્રશ્યો અગર સર્જાય છે તો નિશ્ચિત તૌર પર પોલીસ પોતાની પૂરી તૈયારી કરીને અહીંયા પહોંચી છે અને આ પોલીસે કમલમને ચારો તરફથી જે છે તે બેરિકેડ કરીને સીલ કરીને રાખી દીધું છે. અગર કમલમની અંદર કોઈ કર્મચારી કામ કરે છે કાં તો કોઈ નેતાને જવું છે તો પણ તેની ગાડી પણ ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ જ જે છે તે વ્યક્તિને કે તે નેતાને કમલમની તરફ જે છે તે જવા દેવામાં આવે છે. આ તસવીરો તમે જોશો તો ગુજરાત પોલીસે ટીયર સેલ્સ ના જે બોક્સ છે તે તમામ બોક્સ જે છે તે કમલમની બહાર રાખી દીધા છે. પોતાની તૈયારી જે છે તે પોલીસ તરફથી પૂર્ણ કરી દેવામાં આવી છે. મોટા અધિકારીઓ પણ જે છે તે કમલમની બહાર જે છે તે ઉપસ્થિત છે. ક્રાઇમ બ્રાન્ચનો મોટો કાફલો જે છે તે કમલમની બહાર ઉપસ્થિત છે. ગુજરાત પોલીસનો કાફલો જે છે તે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે કે કોઈ પણ પ્રકારની ઘટના જે છે તે અહીંયા સર્જાય નહીં તેની તૈયારીઓ જે છે તે ગુજરાત પોલીસ તરફથી કરી દેવામાં આવી છે. હવે માત્ર રાહ જોવાઈ રહી છે કે જે હિસાબે રાજ શેખાવતની અટકાયત થઈ છે, તેને એરપોર્ટ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે, તો શું તેના સમર્થનમાં કોઈ આવે છે કે નહીં? કારણ કે જે હિસાબે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેણે તો પહેલાં જ એલાન કરી દીધું છે કે રાજ શેખાવત સંકલન સમિતિ સાથે સંકળાયેલા કે સંકલન સમિતિ સાથે જોડાયેલા નથી. રાજ શેખાવત પોતાની રીતે પોતાનું એક અલગ આંદોલન ચલાવી રહ્યા છે અને તેમને અગર સમર્થન હશે તો નિશ્ચિત તૌર પર તે જોવા જેવું રહેશે કે રાજ શેખાવતના સમર્થનમાં કરણી સેનાના કેટલા લોકો હવે રસ્તા પર ઉતરે છે. હાલાકી બીજી તરફ વાત કરીએ તો જે 2-3 દિવસ અગાઉ પહેલાં જે બે મહિલાઓ અમદાવાદની ક્યાંક ને ક્યાંક જોહર કરવાની વાત કરી રહી હતી તે રાજ શેખાવતના સમર્થનમાં કમલમ પહોંચી શકે છે બપોરે 2 કલાકે તેવું મનાઈ રહ્યું છે. હાલાકી તેમને ગઈકાલ સુધી નજરકેદ કરવામાં આવ્યા હતા, પણ હવે તેમને ગઈકાલ સાંજે પોલીસે નજરકેદમાંથી મુક્ત કર્યા છે.
જી
એટલે એવું મનાઈ રહ્યું છે કે પ્રજ્ઞાબા ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો મુદ્દો છે તેને ધ્યાનમાં રાખીને કમલમ તરફ બપોરે 2 કલાકે પહોંચે તેવું દેખાઈ રહ્યું છે. હાલાકી તેમની સાથે કેટલા સમર્થકો આવશે તે પણ જોવા જેવું રહેશે. પણ ગુજરાત પોલીસ અત્યારે તો હાલ પૂરી તૈયારી કરીને કમલમને કોર્ડન ઓફ કરીને બેઠી છે કે નિશ્ચિત તૌર પર કોઈપણ પ્રકારની અનિશ્ચિત ઘટના જે છે તે અહીંયા ઘટે નહીં.
બિલકુલ બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર.